નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરમાં આવેલા ભગવતી શ્રી મેલડીમાં મઢનો 40મો પાટોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે અને 14 તારીખે 14 ફેબ્રુઆરી 2024ના દિવસે પરંપરાગત રીતે જે અહીંયા યજ્ઞ થાય છે, મહાયજ્ઞ યોજાય છે, એનો શુભારંભ થયો. એનો વિડીયો આ સાથે આપણે શેર કરીએ છીએ. ખેડા ભગવતી શ્રી મેલડીમાં મંદિર આ યજ્ઞશાળા છે અને અહીંયા યજ્ઞ મંડપ સરસ વિશાળ સમિયાણો બાંધેલો છે અને ત્યાં અત્યારે મહાયજ્ઞ નેપાળના બ્રાહ્મણો દ્વારા સંપન્ન થઈ રહ્યો છે અત્યારે. અને માડીની શોભાયાત્રા માટે દિવ્ય ભવ્ય શોભાયાત્રા બપોરે નીકળશે, એના માટે હાથી અને બે ઘોડાની બગી, લંડનની બગી છે અને એ અત્યારે તૈયાર છે. યજ્ઞ મંડપ, યજ્ઞશાળા, એની બહાર આ કાઉન્ટર બનાવ્યું છે. ત્યાં ભગવતી શ્રી મેલડીમાં પૂજ્ય ભોગીલાલ માળી દ્વારા રચિત આ ગ્રંથ છે, એ લઈને સુરેશભાઈને બેઠા છે. આ ઉપરાંત દૂર દૂરથી બધા આવેલા મહેમાનો પણ અહીંયા, વડીલો બધા બેઠા છે. બધા જ ખુશાલ છે. માડીની ભક્તિ આરાધના આ રીતે કરતા હોય છે. અને આ યજ્ઞ મંડપનું પ્રવેશદ્વાર છે. અહીંયા એક અલગ વિશિષ્ટ પ્રવેશદ્વાર પાસે પાણી ભરેલા હોજ જેવું રાખ્યું છે અને જે તે શ્રદ્ધાળુઓ યજ્ઞશાળામાં, યજ્ઞ મંડપમાં આવે તેમના આ પગ આપોઆપ જ સ્વચ્છ થઈ જાય અને પવિત્ર મન શુદ્ધ શરીર સાથે તેઓ પ્રવેશ કરે છે. આજે શું છે?
વસંત પંચમી. વસંત પંચમી એટલે મા સરસ્વતીની વંદના, પૂજન, કીર્તન, અર્ચન અને આજના અમારા સુકાર્યનો શુભારંભ પણ અમે માની પૂજન, કીર્તન, વંદનથી શરૂ કરેલ છે. જય માળી, જય માળી.
મિત્રો, આજે પવિત્ર વસંત પંચમીનો તહેવાર છે એટલે સરસ્વતી માતાના આરાધના સાથે પ્રથમ ગણપતિ દાદાનું પૂજન પણ અહીંયા થયું હતું. અહીંયા સરસ કાંસ્ય પ્રતિમા ગણપતિ દાદાની બિરાજમાન કરાય છે અને અહીંયા ભોલે બાબા અને માતાજી શિવ શક્તિના દર્શન થઈ રહ્યા છે. પૂજ્ય ભોગીલાલ માળીની સરસ તસવીર અહીંયા બિરાજમાન કરાઈ છે અને ત્યાં દીપ જ્યોત પણ આપ જોઈ રહ્યા છો. ખૂબ જ દિવ્ય અને પવિત્ર માહોલ યજ્ઞ શાળાનો છે.
જવાન અહીંયા આવ્યા છે, મહેમાન તરીકે આવ્યા છે. અને અહીંયા ભગવતી બાની પણ સરસ તસવીર એક અહીંયા રખાઈ છે. અહીંયા યજ્ઞકુંડ જે બનાવાયો છે એની બાજુમાં જ ગણપતિ દાદાની સરસ રંગોળી પુરાઈ છે. ખૂબ જ પાવરફુલ રંગોળીના રંગ છે, આપ જોઈ રહ્યા છો. અને ખૂબ જ દિવ્ય રંગોળી બનાવાઈ છે. ગણપતિ દાદા છે, નીચે શ્રીયંત્ર જેવું પણ બનાવાયું છે અને એની બાજુમાં જ આ યજ્ઞકુંડ છે. એકદમ પાવરફુલ કલર રંગોળીના છે અને આકર્ષિત આ યજ્ઞકુંડ બનાવાયા છે. આ મુખ્ય યજ્ઞકુંડ છે. અને મિત્રો, અહીંયા નેપાળના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શ્રી પંચવક્ત્ર મહાયજ્ઞ ચાલી રહ્યો છે. રાધાકૃષ્ણની પણ સરસ ધાતુની પ્રતિમા છે. અને અહીંયા દેશ વિદેશના મોટી સંખ્યામાં મેલડીમાં પરિવારના બધા યુવાનો અને વડીલો આવ્યા છે. અને અત્યારે જે અહીંયા દેખાય છે આ બધા યુવા બ્રિગેડ ટીમ છે અને સ્વયંસેવક તરીકે અહીંયા બધા જ યુવાનો હાજર છે. અને હવે આપણે યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યો છે, વિધિ વિધાન અનુસાર જે યજ્ઞ થઈ રહ્યો છે એનો જ આપણે પુણ્ય લાભ મેળવીશું.
સમાનાય નમઃ, બ્રહ્મણે નમઃ.
નૈવેદ્યં સમર્પયામિ.
मध्ये પાનીયં સમર્પયામિ. તાંબૂલદક્ષિણાં સમર્પયામિ.
પ્રક્ષાલनं સમર્પયામિ.
મુખપ્રક્ષાલनं સમર્પયામિ. કરોદ્વર્ધનાર્થે ચંદनं સમર્પયામિ.
વાસનાર્થે
પૂરીફલતાંબૂલં સમર્પયામિ.
પૂજા સાધુન્યાર્થે સુવર્ણપુષ્પદક્ષિણાં મંગળનીરાજયિષ્યે.
દક્ષિણાં સમર્પયામિ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસંतं હૃદયારવિંદે.
સમર્પયામિ.
સ્વસ્તિ રક્ષાં
સમર્પયામિ. નમઃ સર્વહિતાર્થાય જગદાધાरहेતવે સાષ્ટાંગ પ્રણામસ્તે પ્રયત્નેન મયા કૃતં દક્ષ નમસ્કારાં કારણ્યે સિદ્ધિમાયા પ્રસન્ને ત્વયિ
સમર્પયામિ. વિઘ્નાનિનાશમાય સર્વાણિ સુરનાયક.
મહાકાય
સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્नं કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
પ્રાર્થનાં સમર્પયામિ. ક્ષેત્રસ્યાધિપતિं પ્રાર્થયેત.
एकं खट्वाङ्गास्तं भुजगपरिमितं पाशमेकं
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ. મલયાચલ સંભૂतं તનસારં મનોહરં તદયાનંદनं દિવ્યં ચંદनं પ્રક્ષમામ્યહં. ત્વં દૂર્વે અમૃતજન્માસि વંદિતાસि સુરૈરપि સૌભાગ્યસંસિદ્ધિકરી સર્વકાર્યેષુ શોભનાः. અશ્વત્થોદુમ્બરપ્રક્ષ શૂપાન્યગ્રોધપલ્લવાः પંચભંગા ઇતિ ખ્યાતા સર્વકર્મસુ શોભનાः.
ફલેન
ફલિतं સર્વં ત્રૈલોક્યં ચ ચરાચરં તસ્માत् ફલપ્રદાનેન સર્વાષ્ટમંગલાः. હિરણ્યગર્ભગર્ભસ્થં હેમબીજં વિભાવસોઃ.
મિત્રો, જ્યાં પણ યજ્ઞ કાર્ય થતું હોય, યજ્ઞ યોજાતા હોય, તે આખું વાતાવરણ ખૂબ જ પવિત્ર બને છે અને તેજોમય બને છે. આભા મંડળ આખું એક પવિત્ર ઉર્જાવાન આભા મંડળ અહીંયા સર્જાય છે.
તાંબૂલં સમર્પયામિ. પૂજા સામગ્ર્યાર્થે સુવર્ણપુષ્પદક્ષિણાં સમર્પયામિ. વરુણાય નમઃ પ્રાર્થનાં સમર્પયામિ. પૂજા ભગવાન
મૂલે તત્ર સર્વબ્રહ્મા પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
તતો બ્રાહ્મણાસ્તે શિવાપસન્તો સન્તુ શિવાપઃ સુગંધાः પાન્તુ પુષ્પાણિ પાન્તુ સૌશ્રિયમસ્તુ.
આપઃ. અવિઘ્નમસ્તુ, આયુષ્યમસ્તુ, આરોગ્યમસ્તુ, શુભં કર્મ અસ્તુ, કર્મ સમૃદ્ધિરસ્તુ, ધર્મ સમૃદ્ધિરસ્તુ, શાસ્ત્ર સમૃદ્ધિરસ્તુ, પુત્ર સમૃદ્ધિરસ્તુ, ધનધાન્ય સમૃદ્ધિરસ્તુ, ઇષ્ટ સમૃદ્ધિરસ્તુ, ઈશાન્યોત્તરમ હર હર વિવૃદ્ધિરસ્તુ, ઉત્તરોત્તરા ક્રિયા શુભાશુભના સંપદ્યન્તામ, ઇષ્ટાકામા સંપદ્યન્તામ. ઇતિ કરણ મુહૂર્ત નક્ષત્ર સંપદસ્તુ, ઇતિ કરણ મુહૂર્ત નક્ષત્ર દેવતા પ્રિયન્તામ, ઇતિ ગણે મુહૂર્તે નક્ષત્રે સક્રે સદેવે પ્રિયતામ, દુર્ગા પાંચાલ્યો પ્રિયતામ, વિશ્વે દેવા પ્રિયન્તામ, ઇન્દ્રપુર્વગા મુદ્ગણા પ્રિયન્તામ, દેવા પ્રિયન્તામ, મહેશ્વરે બ્રાહ્મણાશ્ચ પ્રિયન્તામ, શ્રી સરસ્વત્યો પ્રિયતામ, શ્રદ્ધા
અગ્નિપુર્વગા વિષ્ણુપુર્વગા શિવાनि
સંતો શિવાર્તવः સન્તો શિવાલયः સન્તો શિવા આહુતયः સન્તો શિવા ઔષધયः સન્તો શિવા વનસ્પતયः સન્તો
મહ્યં સહ કુટુંબિને મહાજનાનમસ્કુર્વાણાય
આશીર્વાદ
સંકલ્પિત કરિષ્યમાણ કર્મણાં પુણ્યાં ભવન્તો.
અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ, અસ્તુ પુણ્યાહમ. સ્વસ્તિર્યાશા વિનાશાખ્યા પુણ્યકલ્યાણ વૃદ્ધિતા વિનાયક પ્રિયા નિત્યમ સ્વામ સ્વસ્તિ વો બ્રુવન્તુ નઃ મહ્યમ.
સહ કુટુંબિને
નમસ્કુર્વાણાય આશીર્વાદ કરિષ્યમાણ સંકલ્પિત
કર્મભ્યः સ્વસ્તિ ભવન્તો બ્રુવન્તો.
આયુષ્મદે સ્વસ્તિ, આયુષ્મદે સ્વસ્તિ, આયુષ્મદે સ્વસ્તિ. સાગરસ્તુતયા વૃદ્ધિર્મહાલક્ષ્મી અધિકૃતા સંપૂર્ણા પૂર્ણચંદ્રેતિ તામ વૃદ્ધિં ભો બ્રુવન્તુ નઃ.
મહ્યં
સકુટુંબિને મહાજનાન નમસ્કુર્વાણાય આશીર્વાદ કરિષ્યમાણ આયુષ્મદે સ્વસ્તિ,
સ્વસ્તિ ભવન્તો બ્રુવન્તો.
સંકલ્પિત કર્મણે વૃદ્ધિ ભવન્તો.
કર્મણિ રુદ્ધેતામ, કર્મણિ રુદ્ધેતામ, કર્મણિ રુદ્ધેતામ, કર્મણિ રુદ્ધેતામ. પ્રસીદ પાહિ વિશ્વેશ દેહિ મે ગ્રહજં સુખમ.
ऐश्वर्यं सन्ततिं देहि स्थिरं कुरु ग्रहं मम.
શિવમ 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 કર્તર્વામતઃ.
ಭಯಾನಿ
त्रासां सिञ्चन्नो ब्रह्म विष्णुमहेशाः वासुदेव जगन्नाथ
थोड़ा पानी आंखों में डालिए। स्वस्ति पूर्वचरदेव गुण विशेष विशिष्टायां पुण्यायां पुण्यकाले महापुण्यशुभतिथौ संकल्पित कर्मांगतया विहितम् अस्मिन् कर्मणि नैरन्तर्य महावीर्यत्व शुभत्व सिद्ध्यर्थं रक्षार्थं कौतुकपूजनं च करिष्ये। अस्त्रमन्त्रेण प्रोक्ष्य सहस्रारूं फट दर्भे कट्कोಡು. यं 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 शोषयामि, रं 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 दाहयामि, वं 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 प्लावयामि, लं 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 काठिन्यं करोमि, हं
હમ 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 સુશરીકરણં કરોમિ, લમ.
शोषण पंचकं विधाय पुनः अस्त्रमन्त्रेण प्रोक्ष्य सहस्रारूं फट अस्त्रमन्त्रेणाभिमन्त्र्य.
ખેડાના સુપ્રસિદ્ધ ભગવતી શ્રી મેલડીમાં મઢનો 40મો પાટોત્સવ અત્યારે ઉજવાઈ રહ્યો છે અને અંતર્ગત જ અહીંયા પંચવક્ત્ર મહાયજ્ઞ સંપન્ન થઈ રહ્યો છે.
सर्पादेवताम् आवाहयामि, स्थापयामि, पूजयामि। गौतमाय नमः, गौतमं आवाहयामि। दिशामूले हिमांशे नमः, हिमांशुम् आवाहयामि, स्थापयामि, पूजयामि।
પૂજ્ય શ્રી ભોગીલાલ માડીના દીકરા વિપુલભાઈના દીકરા ભોલાભાઈ છે અને એ પણ પૂજા કાર્યમાં બેઠેલા છે.
દેહિ મે વરુણ પ્રસીદ, દેહિ મે પન્નગેશ્વર પ્રસીદ પ્રસાદાદેહિ સુપ્રસાદો અસ્તુ.
મિત્રો, ખેડાના મેલડીમાં મઢનો 40 ઉત્સવ ઉજવાઈ રહ્યો છે અને એના પ્રથમ દિવસે તારીખ 14 ફેબ્રુઆરી 2024ના દિવસે નેપાળના વિદ્વાન બ્રાહ્મણો દ્વારા શ્રી પંચવક્ત્ર મહાયજ્ઞનો શુભારંભ થઈ ગયો છે. દેશ વિદેશથી આવેલા મહેમાનો પણ અહીંયા ઉપસ્થિત છે અને અત્યારે પ્રથમ જે પૂજન અર્ચન થયું છે ત્યાર પછી જે પ્રસાદ હોય એનું વિતરણ થઈ રહ્યું છે અને બધા વડીલો એમની નિશ્રામાં જ આ યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે, એટલે બધા વડીલો બેઠા છે અને પ્રસાદનું વિતરણ પણ થયું છે. અન્ય અનેક શ્રદ્ધાળુઓ ભક્ત સમુદાય ધીરે ધીરે આવી રહ્યા છે અને બધા યજ્ઞનો લાભ લઈ રહ્યા છે.
મોટી સંખ્યામાં ધીરે ધીરે શ્રદ્ધાળુઓ પણ યજ્ઞશાળા તરફ આવી રહ્યા છે. અને અગાઉ આપણે બતાવ્યું છે તે પ્રમાણે આજે પાણી ભરેલું હોજ જેવું છે અને એમાં થઈને જ બધાને અંદર જવાનું હોય છે. એટલે શુદ્ધ શરીર, પવિત્ર મન સાથે બધા યજ્ઞશાળા, યજ્ઞ મંડપમાં જાય છે. અને માતાજીનો થાળ પણ તૈયાર થઈ ગયો છે સરસ. અને ચાંદીના થાળી અને વાસણ છે બધા, ગ્લાસ અને વાડકીને બધું ચાંદીના વાસણ છે. અને આપ જોઈ રહ્યા છો માનો સરસ થાળ તૈયાર થઈ ગયો છે. અને દીકરીઓ, માળી પરિવારની દીકરીઓ છે બધી, અને એ અત્યારે આ થાળ જોઈ રહ્યા છો લઈને હવે દીકરીઓ જઈ રહી છે. ઉત્સાહ દરેક શ્રદ્ધાળુઓમાં ખૂબ જ જોવા મળે છે. અને જે વિધિ વિધાન અનુસાર જે યજ્ઞ દરમિયાનનું આ અનુષ્ઠાન કરવાનું હોય છે, એ અનુષ્ઠાન અંતર્ગત જ આ પ્રજ્વલિત અગ્નિ સાથે વિપુલભાઈ અને એમના ધર્મપત્ની છે તે યજ્ઞ મંડપ એટલે કે યજ્ઞશાળાની પ્રદક્ષિણા કરી રહ્યા છે. યજ્ઞ કાર્યનો શુભારંભ થઈ રહ્યો છે. હજુ કુંડની અંદર અગ્નિ હવે પ્રજ્વલિત કરાશે. મિત્રો, અત્યારે યજ્ઞનો શુભારંભ હવે થઈ રહ્યો છે અને હવે આપણે ભગવતી શ્રી મેલડીમાં ખેડા ઇન્ટરનેશનલ પરિવાર દ્વારા અત્યારે બ્લડ ડોનેશન કાર્યક્રમ અત્યારે સંપન્ન થઈ રહ્યો છે. માળી પરિવારના અનેક યુવાનો અત્યારે બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને આપણે એનો થોડો અત્યારે નજારો બતાવીએ છીએ. અહીંયા મેલડી માતાની તસવીર છે અને ભોગીલાલ માળી અને ભગવતીબાની સરસ તસવીર છે, દીપ પ્રગટાવેલા છે. અને અહીંયા આરસી દાદા છે, અમેરિકાથી આવેલા છે અને વર્ષોથી અહીં માળીની સેવામાં જ હોય છે. મંદિરે જ, નિજ મંદિરે સવારથી જ તે આવી જાય છે અને તે હંમેશા યુવાનોને બોધ આપવાનું ખાસ કામ કરે છે. અને અહીંયા જે તે બ્લડ ડોનર છે, લોહીના દાતા છે, એમને અહીંયા એમની પ્રાથમિક માહિતી મેળવવામાં આવે છે અને ફોર્મ રજિસ્ટ્રેશન જે થવાનું હોય એ કરે છે અને એમની પ્રાથમિક માહિતી અહીંયા મેળવાય છે, એનું ફોર્મ ભરાય છે અને પછી તેઓ લોહી અહીંયા આપે છે, બ્લડ ડોનેટ કરે છે. મેલડીમાં સેવા પરિવાર ખેડા ઇન્ટરનેશનલ એમના દ્વારા 40માં પાટોત્સવ દરમિયાન યજ્ઞ શાળા છે, યજ્ઞ મંડપ છે, એની બાજુમાં જ આ સરસ પવિત્ર કાર્ય થઈ રહ્યું છે. બાજુમાં યજ્ઞ કાર્ય સંપન્ન થઈ રહ્યું છે. હજુ આવતીકાલે પણ યજ્ઞ ચાલુ રહેશે અને કાલે શ્રીફળ યોમાશે. સુરેશભાઈ છે, માળી પરિવારના જ એક સદસ્ય છે અને અત્યારે ધીરે ધીરે બધા યુવાનો આવી અને બ્લડ ડોનેટ કરી રહ્યા છે. સુરેશભાઈનો દીકરો છે આ. ખૂબ જ સરસ પવિત્ર કાર્ય, ધાર્મિક પુણ્ય કાર્યની સાથે સાથે આ સમાજ ઉપયોગી કાર્ય પણ છે. 40માં દિવ્ય પાટોત્સવ દરમિયાન આ પ્રથમ દિવસની આ ઝાંખી આપણે બતાવીએ છીએ. મોટી સંખ્યામાં યુવાનો અત્યારે બ્લડ ડોનેટ કરી રહ્યા છે અને ધર્મ કાર્ય પણ સંપન્ન થઈ રહ્યું છે. બાજુમાં આ સ્ટેજ છે અને આજે રાત્રે અહીંયા નામાંકિત લોક ડાયરાના કલાકારો અભયસિંહભાઈ અને દમયંતી બહેન અને અન્ય કલાકારો દ્વારા અહીંયા ભક્તિ સંધ્યાનો સરસ કાર્યક્રમ યોજાનાર છે અને નામાંકિત અનેક મહાનુભાવો ત્યારે ઉપસ્થિત અહીંયા રહેશે. અહીંયા સરસ માતાજીના તસવીર સાથે ભોગીલાલ માળી અને ભગવતીબાની તસવીર છે. બાજુમાં જ આરસી દાદા છે, એ આ આવતીકાલના નાગરિકો છે, નવયુવાન લબ્બર મૂછિયા કહી શકાય એવા યુવાનોને બોધ આપે છે.
આરસી દાદાની આ એક આત્મીય કામગીરી છે જે આજની નવી પેઢીના યુવાનો અને આવનાર પેઢીને સતત બોધ માર્ગદર્શન આપે છે અને આરસી દાદાની વાતો બધા સરસ રસપૂર્વક સાંભળે છે અને એટલે જ આપણે આટલું થોડું આરસી દાદાની વાતો એ થોડું કવરેજ કર્યું છે. તમામ યુવાનો બેઠેલા છે અને અન્ય આ બધા જુઓ, આ વાજિંત્ર વગાડનારા જે ટીમ છે એ છે અને તેઓ પણ અહીંયા આવ્યા છે. પાછળ સરસ મંડવડી દેખાય છે અને મેદાનમાં રાત્રે હજુ ગરબા અને ભક્તિસભર કાર્યક્રમ પણ યોજાશે. મિત્રો, આ સાથે આપણે ભગવતી શ્રી મેલડીમાંના 40માં પાટોત્સવ દરમિયાન જે પંચવક્ત્ર મહાયજ્ઞ યોજાનાર છે તેનો પ્રથમ દિવસનો શુભારંભનો પ્રારંભિક વિડીયો શેર કર્યો છે. 2 દિવસ આ યજ્ઞ ચાલશે અને એ સાથે આપણે માતાજીના મંદિરને જે ફૂલોથી અદ્ભુત શણગાર કર્યો છે એનો બ્લોગ આપણે શેર કર્યો છે, અવશ્ય જોજો. ખૂબ જ દિવ્ય નજારો હોય છે. એ સાથે માડીના 40માં પાટોત્સવ દરમિયાન જે દિવ્ય શોભાયાત્રા નીકળી છે એનો વ્લોગ પણ આપણે શેર કર્યો છે, એ પણ જરૂર જુઓ. અને GP series channel first time જોઈ રહ્યા છો તો GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અહીંયા આપ સ્કેન કરી અને GP Series channel subscribe કરી શકો છો. જે આપણી જે GP Series channel છે એ જ આનાથી સ્કેન થશે. જય શ્રી ખેડાવાળા ભગવતી મેલડીમાં.